નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આપ સર્વે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ઓળખો જ છો. એમને ટીવીમાં જુઓ છો, ફોટામાં જુઓ છો, ન્યૂઝપેપરમાં જુઓ છો, મેગેઝિનમાં જુઓ છો. હવે માની લો કે તમને એમની સાથે રૂબરૂ મુલાકાત કરવાનો ચાન્સ મળી જાય તો, એ તમારી સાથે હાથ મિલાવે તો કેટલો ફાયદો થાય, તમને કેટલો આનંદ થાય, તમે અંદરથી ગર્વ અનુભવો કે તમે પણ કંઈક છો, બરાબર કે નહીં? સાંસારિક કામો તમારા સરળ થઈ જાય અને સમાજમાં તમારું માનપાન પણ વધી જાય. તો હવે આપણે એક એટલું માન્યું તો હવે એમ માની લો કે તમે ભગવાનની મૂર્તિના દર્શન કરો છો, ભગવાનમાં ફોટાના દર્શન કરો છો, પણ માની લો કે ભગવાન તમને સાક્ષાત રૂબરૂ જ મળવા આવી જાય તો, એ તમારી સાથે હાથ મિલાવે તો, હેન્ડશેક કરી લે તો કેવું લાગે? કેટલો આનંદ થાય. અરે ભવ ભવના ફેરા અટકી જાય. અને તમે એમ ના માનતા કે હું આ ગપ્પા મારું છું. ભગવાને પોતે આઠમા અધ્યાયના ચોથા શ્લોકમાં કહ્યું છે ભગવદ્ ગીતામાં કે તસ્યાહમ સુલભ પાર્થ, એવા લોકોને મળવા હું મળવા આતુર છું, એમના માટે એ હું સરળતાથી એમને પ્રાપ્ત થઈ જાઉં છું. નરેન્દ્રભાઈ મોદીને મળવું હોય તો આપણે હજાર પાપડ વેલવા પડે, ભગવાન તો તમને સામે ચાલીને મળવા આવશે. હા, એના માટે ભગવાને એક શરત મૂકી છે. કઈ શરત છે એ આપણે જોઈએ કે અનન્ય ચેતા સતતમ યો મામ સ્મરતિ નિત્યસઃ, જે મારું નિત્ય સતત સ્મરણ કરતો રહે છે એકાગ્રચિત્તથી, એ લોકોના માટે મારી પ્રાપ્તિ બહુ સહેલી છે. હું એમને સામેથી રૂબરૂ મુલાકાત આપું છું, પણ જે મારું સ્મરણ કરતો હોય. ચોખ્ખી વાત છે ને યાર કે તમે જેને અતિશય પ્રેમ કરો તો પછી પ્રેમીને મળવા જવાની તમારે જરૂર નથી, પ્રેમી સામેથી દોડતો આવશે તમને મળવા, જો સાચો પ્રેમ હોય તો બંનેનો. તમે ભગવાનને પ્રેમ કરો, તમે એ ના માનો કે ભગવાન તમને પ્રેમ નથી કરતા. ભગવાન તો સર્વ પ્રાણીઓને તમારા દરેક જન્મોમાં તમને પ્રેમ કરતો રહેવાનો છે, એટલે તો સાચો પ્રેમી છે જ. તમે સાચા પ્રેમી બની જાઓ, ભગવાન તમને કેમ ના મળવા આવે? શા માટે મૂર્તિના દર્શન કરીને રાજી થવું? ભગવાનને સાક્ષાત ના મળી લઈએ? હવે આપણને કેમ ભગવાન મળતા નથી? કેમ ભગવાન આપણી રૂબરૂ મુલાકાત નથી લેતા? આપણને ટાઈમ નથી આપતા, એપોઇન્ટમેન્ટ નથી આપતા. કેમ એપોઇન્ટમેન્ટ નથી આપતા ભગવાન આપણને?
એનું કારણ એ છે કે આપણે જગત પ્રાપ્તિનો ઉદ્દેશને મુખ્ય ઉદ્દેશ બનાવ્યો છે. કારણ કે આપણે તો જન્મ્યા ત્યારથી સંસારમાં સફળતાઓને પૈસાને એ જ બધું શીખવ્યું છે. વસ્તુઓને, ભોગોને, ફોરેન ટ્રીપોને, જુદા જુદા મોડેલની કારોને, બંગલાઓને, ગાડીઓને, સમાજમાં એવા લોકોને જ માન પણ મળે છે ચીફ ગેસ્ટ તરીકે. એટલે તમારા મનમાં એ ઠસી ગયું છે કે જગતની પ્રાપ્તિ એ જ અંતિમ સાર્થકતા છે. એટલે તમે ભગવાનની પ્રાપ્તિનો ઉદ્દેશ રાખીને મંદિરમાં જાઓ છો, પણ એ ઉદ્દેશને ગૌણ રાખ્યો છે. તો હવે ચલો માની લો કે તમે ભગવાનની પ્રાપ્તિનો ઉદ્દેશ રાખ્યો છે, પણ એ વિચારો કે એ દ્રઢ નિશ્ચયમાં ફેરવાયો છે ખરો? કારણ કે ઉદ્દેશ તો બધાય રાખે, તમે રાખો હું એ રાખું, પણ એ ઉદ્દેશ દ્રઢ નિશ્ચયમાં ફેરવાઈ જાય તો સો ટકા એ વસ્તુ પ્રાપ્ત થતી હોય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે બીજી વાત કે જો કોઈ પણ વસ્તુ ઉદ્દેશ રાખીએ આપણે, ઉદ્દેશ તો અભણ માણસ બી રાખે ને રસ્તે ચાલતા માણસો રાખે છે, મને બંગલા મળી જાય તો સારું, મને આમ થઈ જાય તો સારું, મને ગાડી મળી જાય, પણ એના માટે મહેનત કરીને બંગલો બાંધનારા ઓછા છે. એમ તમારે એને દ્રઢ નિશ્ચયમાં ફેરવવું પડે. પેલા લોકોનો ઉદ્દેશ નથી હોતો, ખાલી મનમાં અરે આશાઓ જ હોય છે, ઉદ્દેશ નથી હોતો કે આવું આવું થાય તો કેટલું સારું, બસ. એનીવે, હવે આપણે જો ઉદ્દેશને દ્રઢ નિશ્ચયમાં ફેરવવો હોય તો એના માટે પહેલાં આપણી બુદ્ધિ કન્વિન્સ થવી જોઈએ. કારણ કે જે વસ્તુ બુદ્ધિની સ્વીકારશે, બુદ્ધિમાં ઠસી જશે, એ વસ્તુ આપોઆપ દ્રઢ નિશ્ચયમાં ફેરવાઈ જશે. એ પણ હકીકત છે. તો બુદ્ધિને પહેલાં આપણે કન્વિન્સ કરવી પડે. તો બુદ્ધિને કન્વિન્સ કરવા આપણે ભગવદ્ ગીતા અને ઉપનિષદોનો આશરો લેવો પડશે, મદદ લેવી પડશે. તો આપણે એ જોઈએ કે જગત પ્રાપ્તિ કરવાથી તમારો, આ પહેલાંના વિડીયોમાં મેં કહ્યું છે કે આપણો જગત પ્રાપ્તિનો ઉદ્દેશ છે અને એ કેવા પ્રકારનો ઉદ્દેશ છે ને એ બધી ચર્ચા મેં કરી છે, એટલે હું ફરીથી નહીં કરું. આજે હું તમને એ કહીશ કે જેની પ્રાપ્તિનો તમે ઉદ્દેશ બનાવ્યો છે એ વસ્તુ જગતમાં, એ જગત નામની વસ્તુ છે જ નહીં. ભલે તમને પાંચ સ્થૂળ ઇન્દ્રિયોથી દેખાય, મન અનુભવ, મન બુદ્ધિથી અનુભવાય, એવું તો આપણે બધું એ સપનામાં જોઈએ છે. સપનામાં કોઈ વસ્તુ તમને મળી છે? સપનાની કોઈ વસ્તુ આજ સુધી અસ્તિત્વવાળી? સપનામાં તમને લોટરી લાગી કરોડ રૂપિયામાં, જાગ્યા પછી તમારી બેંકમાં બેલેન્સ ચેક કરો, મળે છે? તો સપનામાં બધું, અને બધું એવું એક્ઝેક્ટ ટુ એક્ઝેક્ટ જોઈએ છે, કોઈ અલગ નથી જોતા. એટલે જગત પણ એક મહાસ્વપ્ન છે, પણ આપણે એને ઋષિમુનિઓએ કહેલા શ્લોકો ઉપરથી જોઈશું કે જેથી તમારી બુદ્ધિમાં બરાબર બેસે.
પહેલાં તો આપણે ભગવદ્ ગીતાનો આશરો લઈશું, કારણ કે તમને ભગવાનમાં શ્રદ્ધા છે. ઉપનિષદોનું નામ તમે ઘણા લોકોએ નહીં સાંભળ્યું હોય હું જાણું છું, પણ આખી ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણએ નવું કશું નથી કહ્યું. એમણે ઉપનિષદોનો સાર જ કહ્યો છે, અથવા તો ઉપનિષદના વાક્યો ડાયરેક્ટ ઉપાડ્યા છે. એટલે Upanishad is a source, Bhagavad Gita is a effect. પણ એનીવે આપણે પહેલાં ભગવદ્ ગીતાને જોઈએ. ભગવદ્ ગીતામાં ભગવાને શું કહ્યું છે બીજા અધ્યાયના સોળમા શ્લોકમાં? ના ભાવો વિદ્યતે સત. મેં તમને આ પહેલાંના વિડીયોમાં કહેલું કે સતના બે અર્થ થાય છે, સત્ય અને અસ્તિત્વ. આપણે અહીં આગળ અસત અસ્તિત્વ તરીકે અર્થ લઈએ કે અસ્તિત્વનો કદી અભાવ નથી. જે વસ્તુ અત્યારે હયાત છે એના નામરૂપનો નાશ થઈ શકે છે, પણ એના વસ્તુત્વનો નાશ નથી થતો. ઇંગ્લિશમાં પણ કહે છે કે matter and energy can never be converted or created, અરે ક્રિએટેડ ઓર ડિસ્ટ્રોઈડ. ઉત્પન્ન થતા નથી કે નાશ નથી પામતા, એના એ જ રૂપાંતરોનો થયા કરે છે, નવું કશું આવતું નથી. જે અસ્તિત્વમાં છે એ અસ્તિત્વમાં જ છે, જે નથી એ નથી. તો હવે તમે વિચાર કરો કે આ આખું જગત આજે તમે જેવું જુઓ છો, આજે તમે જુઓ છો એવું પહેલાં હતું? આ ભારત આજે આપણે બે હજાર પચીસમાં જોઈએ છીએ એવું અઢારસો વીસમાં નહોતું, અને પછી પણ નહીં રહે આવું. અરે એટલે સુધી કે ભારત ખંડ હતો કે નહીં એ પણ ખબર નહીં પડે તમને લાખો કરોડો અબજો વર્ષો પછી, કારણ કે પૃથ્વી પણ બદલાતી જાય છે. એક દિવસ પૃથ્વીનો પણ નાશ થઈ જશે, સૂર્ય ચંદ્રનો પણ નાશ થઈ જશે. મતલબ કે જે કંઈ ઉત્પન્ન થાય છે એ નાશ પામવા માટે જ થાય છે, અને જે વસ્તુ ઉત્પન્ન થતી હોય અને જે નાશ પામતી હોય એનું અસ્તિત્વ નથી, કારણ કે જેનું અસ્તિત્વ છે એનો તો કદી નાશ નથી. બહુ ડિટેલમાં છે, આપણે ફરીથી બી ચર્ચા કરીશું. પણ આ તો મારે વિડીયો બનાવવો છે વીસ બાવીસ મિનિટનો, હું શોર્ટ ત્રણ મિનિટનો બનાવું છું, એ આ વિડીયો બાવીસ મિનિટનો બને છે, પણ ડિટેલમાં હું શોર્ટમાં તમને ખાલી હેડિંગ આપું છું, આમાં તમને હું ડિટેલમાં સમજાવું છું. આ એક વાત થઈ, ના ભાવો વિદ્યતે સત, મતલબ જે અસ્તિત્વ છે એના નામરૂપનો નાશ થશે, એના ઉપર જે રૂપો ઊભા થયા છે, પણ એના વસ્તુત્વ એટલે કે એના અસ્તિત્વનો નાશ નથી. આ એક વાત થઈ. હવે આપણે બીજી જોઈએ, બીજી વાત માંડુક્ય ઉપનિષદને સમજાવવા માટે માંડુક્ય કારિકા લખાઈ છે. એમાં એક શ્લોક છે, ભાગવતમાં પણ આ શ્લોક છે જોકે, આદ્યવંતે છે યત નાસ્તિ વર્તમાનેપી તત્તથા. જે આદિમાં નથી, જે અંતમાં નથી, એ વર્તમાનમાં પણ નથી. જેમ કે આ શરીર પહેલાં નહોતું, અને પછી પણ નથી રહેતું. સો વર્ષ જીવીને કે દોઢસો વર્ષ જીવીને તો એ અત્યારે પણ નથી. હા, આપણને દેખાય છે, અનુભવાય છે, પણ મેં તમને કહ્યું એમ સ્વપ્નમાં પણ આપણને માણસો દેખાય જ છે. શું હોય છે? એમનું અસ્તિત્વ દેખાય છે? નથી દેખાતું. મતલબ કે જે વસ્તુ બિગિનિંગમાં હતી, જે વસ્તુ અંતમાં પણ રહેવાની છે, એ જ વર્તમાનમાં દેખાય તમને. આદિમાં પરમાત્મા હતા, જગત નહોતું. અંતે પણ પરમાત્મા રહેવાના છે, જગત નથી રહેવાનું. તો વચ્ચે પરમાત્મા જ છે, જગત નથી. જગત નામની કોઈ સ્વતંત્ર અસ્તિત્વવાળી વસ્તુ જ નથી. અને આના માટે મેં તમને એક ઉદાહરણ પણ આપ્યું હતું, ફરીથી રિપીટ કરી દઉં છું કે માટીમાંથી ઘડો ઉત્પન્ન થયો, અત્યારે પણ એ માટીમાં છે અને એ નાશ પામશે ત્યારે પણ માટી જ રહેવાની છે. મતલબ કે માટીનું અસ્તિત્વ આપણને ઘડાના અસ્તિત્વ તરીકે દેખાય છે. તમે માટીને સ્પર્શ કરો છો, ઘડાને સ્પર્શ કરો છો, ત્યાં તમે એમ બોલો છો કે મેં ઘડાને સ્પર્શ કર્યો, પણ તમે ઘડાને નથી સ્પર્શ કર્યો, કારણ કે ઘડા નામની કોઈ વસ્તુ જ નથી, એ તો વ્યવહારિક નામ રૂપો છે. માટીને તમે સ્પર્શ કર્યો છે, કારણ કે ઘડો અત્યારે પણ માટીમાં જ છે, માટી રૂપ જ છે. તો જે વસ્તુ ઉત્પન્ન થાય છે, જે વસ્તુ નાશ પામે છે, એનું સ્વતંત્ર વાસ્તવિક અસ્તિત્વ હોતું નથી. એની પાસે અસ્તિત્વ લાગે છે, એ માટીનું અસ્તિત્વ ઘડાના અસ્તિત્વ તરીકે દેખાય છે. It means the earth pot has a borrowed existence. એની પાસે માગેલું છે અસ્તિત્વ છે, પણ પોતાનું અસ્તિત્વ નથી. અને આપણે પોતાના અસ્તિત્વની વાત કરીએ છીએ, વસ્તુત્વની વાત કરીએ છીએ કે જે વસ્તુ ઉત્પન્ન થાય, જે વસ્તુ નાશ પામે, એનું સ્વતંત્ર અસ્તિત્વ હોતું નથી. એટલે એ વસ્તુ ભલે દેખાય, અનુભવાય, પણ અસ્તિત્વ નથી ધરાવતી. આટલે સુધી સમજી ગયા તમે? તો હવે ત્રીજું, તો શું કરવું? તો શું કરવું એ પણ વિચારવું પડશે ને. તો એના માટે બૃહદારણ્યક ઉપનિષદમાં આદેશ આપ્યો છે કે આત્મા એ ઇતિ ઉપાસિત, અર્થાત ફક્ત પરમાત્મા જ છે એવી રીતે ઉપાસના કરો. મનન, ચિંતન, નિધિધ્યાસનને ઉપાસના કહે છે. એ રીતે ઉપાસના કરો કે ફક્ત પરમાત્મા છે. હું આ જે જગત જોઈ રહ્યો છું એ કલ્પના છે, મારું સ્વપ્ન છે, મહાસ્વપ્ન છે, એ વાસ્તવિક નથી. એટલે તમે એ જે નથી એને પ્રાપ્ત કરવાની ઉદ્દેશને દ્રઢ નિશ્ચય કરવાને બદલે જે છે એને પ્રાપ્ત કરવાનો ઉદ્દેશ અને નિશ્ચય કરો. તમને એમ થશે કે ભાઈ વ્યવહારમાં તો જીવવાનું છે ને, જીવવાનું છે, પણ તમને મેં પહેલાં પણ કહેલું છે કે એકવાર તમે ભગવાનની પ્રાપ્તિનો ઉદ્દેશ કરશો, નિશ્ચય કરશો, તો તમે સમાજમાં પણ માનપાન પામશો, તમારા વ્યવહારો શુદ્ધ બનશે, તમારા સંબંધો શુદ્ધ બનશે, સમાજમાં તમારા કામો સરળતાથી થશે.
સમાજમાં તમારા કામો થશે બધા સરળતાથી અને તમે શાંતિથી, અખંડ અને પૂર્ણ સુખ શાંતિથી જીવી શકશો. એમ ના માનો કે આધ્યાત્મિક જીવન ભગવાનની વાત એની વાત કરે છે. આધ્યાત્મિક જીવનથી જ તમે વ્યવહારિક જીવનમાં પણ અખંડ અને સુખ શાંતિ પામી શકશો. માટે કોને પામવાનો નિશ્ચય કરો. હા, જગતની અંદર રહો, જગતની અંદર વ્યવહારો કરો, જગતના સંબંધો સાચવો, પણ મેં કહ્યું તેમ ઉદ્દેશ પરમાત્મા પ્રાપ્તિનો રાખો, એમ દ્રઢ નિશ્ચય પરમાત્મા પ્રાપ્તિનો રાખો તમે. તો હવે તમારી બુદ્ધિમાં ઉતરી ગયો છે ત્રણ શ્લોકો પરથી, ના ભાવો વિદ્યતે સત આદ્યાવંતે છે યત્નાસ્તિ વર્તમાનેપી તત્તથા આત્મા એવ ઇતિ ઉપાસિત. આ ત્રણ શ્લોકો પરથી તમે સમજી ગયા છો કે સત્ય અને અસ્તિત્વવાળી વસ્તુ આ દુનિયામાં કોઈ હોય તો એક ભગવાન છે. જે જગત આપણને દેખાય છે નાશવાન છે, ઉત્પત્તિવાન છે, નાશવાન છે. જે આજે રહે છે એ કાલ નથી દેખાવાનું. જે ગઈકાલે હતું એ આજે નથી દેખાતું ને આજે છે આવતીકાલે નથી દેખાવાનું. તો એ ક્યાંથી સાચું હોય? એ આગંતુક છે, આવે છે ને જાય છે, આવે છે ને જાય છે. તો આપણો ભગવાનની પ્રાપ્તિનો દ્રઢ નિશ્ચય નથી. બાકી તસ્યાહમ સુલભ પાર્થ, એમને તો મારી મુલાકાત કરવાની બહુ સરળ છે. ભગવાને એમનેમ વચન નથી આપ્યું. તમે ખાલી ભગવાનને ઉદ્દેશ બનાવો, ભગવાનને પ્રાપ્તિનો દ્રઢ નિશ્ચય કરો, એનું નિત્ય નિશ્ચય સ્મરણ કરતા રહો, તમને ભગવાન મળવા આવશે સામેથી. આ જગત એક મહાસ્વપ્ન છે. નરસિંહ મહેતાની કવિતા સાંભળી છે ને કે જાગીને જોઉં તો જગત દીસે નહીં. મતલબ કે હું મારી આ માયા નિદ્રામાંથી જાગીને જોઉં તો મને જગત નહીં દેખાય, ખાલી પરમાત્મા જ દેખાશે. કારણ કે એ તો હતું જ નહીં, એ તો માયા નિદ્રામાં દેખાય છે. બાકી તો જગત જેવી કોઈ વસ્તુ છે જ નહીં. મારા ભાઈઓ બહેનો, આટલું બધું હું બોલી ગયો. હવે તમને એક વાત કહું, આગળ વાત કરું છું પણ એ પહેલાં કહી દઉં કે હું મારો ઉદ્દેશ આ ચેનલમાં લાખો ફોલોવર બનાવવાનો નથી. મારો ઉદ્દેશ ખાલી જ્ઞાનનો પ્રચાર છે. એટલે તમે જો એમ માનતા હો કે બીજા યુટ્યુબરની જેમ હું તમને આ ચેનલને શેર કરો, સેવ કરો, સબસ્ક્રાઈબ કરો એવી વિનંતી નહીં કરું. હા, એટલું કહું છું કે તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળશો તો તમને નોટિફિકેશન મળશે કે જેથી મારો એક પણ વિડીયો તમે સ્કીપ ના કરતા. હું સિક્વન્સમાં વિડીયો બનાવું છું, આડેધડ જે મટીરિયલ આવે એમ નહીં કે ભાઈ પહેલાં તમને તમારા ઉદ્દેશની ખબર છે એ બને, પછી તમારો ઉદ્દેશ કયો હોવો એ બને, પછી એ દ્રઢ ઉદ્દેશને નિશ્ચયમાં કેવી રીતે ફેરવવો એ બને. એ રીતે હું સિક્વન્સમાં બનાવું છું, એ તમારાથી સ્કીપ ના થાય એટલા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જ્ઞાન યજ્ઞમાં જોડાઈ જાઓ, પુણ્યનું કામ કરો.
પૈસા અને ભાગ્ય તો ભગવાન જે પ્રમાણે ગોઠવશે એ ગોઠવશે, આપણે આપણાથી તો થાય એટલું કરીએ. હવે આગળ આપણે વાત કરીએ કે જે લોકો ને પોતાની જાણકારીમાં વિશ્વાસ નથી એવા લોકોને શું કહેવાય? આપણે જે મૂર્ખ બોલીએ છીએ ને, મૂર્ખનો અર્થ કે જાણે છે ખરો પણ એને એની પોતાની જાણકારીમાં વિશ્વાસ નથી. તમને મેં આ બધું બતાવ્યું કે જગત નામની સ્વતંત્ર અસ્તિત્વ ધરાવતી વસ્તુ નથી, સ્વપ્નની જે વસ્તુ છે, કલ્પનાની વસ્તુ છે અને એ એની રીતે ચાલતું રહેવાનું છે, તમારાથી બદલાઈ નથી જવાનું. તમે તમારું ભાગ્ય પણ નથી બદલી શકતા, તમે જગત શું બદલવાના? એટલે એ બધી માથાકૂટ છોડો, જગતમાં જે કરો છો એ કરતા રહો, વ્યવહારો કરતા રહો. તમે ભગવાનની પ્રાપ્તિનો ઉદ્દેશને નિશ્ચય કરશો તો તમારાથી ખોટા કામો નથી થવાના, તમારાથી પાપ કર્મ નથી થવાનું, એની હું ગેરંટી આપું છું. તો તમે તમારી રીતે જીવન વિતાવતા રહો, પણ ઉદ્દેશ અને નિશ્ચય ભગવાન પ્રાપ્તિનો રાખો. જ્યાં સુધી તમને જગત સત્ય દેખાશે કે ભાઈ જગતની વસ્તુઓ સત્ય દેખાશે, ત્યાં સુધી ભગવાન પ્રાપ્તિનો ઉદ્દેશ કે નિશ્ચય દ્રઢ નહીં થાય. અને ભગવાન પ્રાપ્તિનો નિશ્ચય દ્રઢ નહીં થાય ત્યાં સુધી તમને ભગવાન પ્રાપ્તિ નહીં થાય. એક વખત તમને વડાપ્રધાનની મુલાકાત કરવાનો ચાન્સ મળી જશે અને એકાદ બે પેઢી યાદ રાખશે, પણ ભગવાનની પ્રાપ્તિ એકવાર કરી લેશો તો સદાકાળ તમે ભગવાન રૂપ બની જશો. એ મોટા મોટો ફાયદો છે. ભાઈઓ બહેનો, વિચારજો, હજી ઊંઘતા ના રહો, તમે બુદ્ધિમાન છો, શા માટે મૂર્ખની જેમ વર્તી રહ્યા છો? આ ચેનલ સ્કીપ કરીને જતા રહો, સબસ્ક્રાઈબ બી ના કરતા કે જેથી આગળ હું શું કહેવાનું છે ખબર પડે. પણ એટલા મૂર્ખ ના બનો કે હું તમને ત્રણ શ્લોકો દ્વારા સમજાવું છું. અને છતાંય જો તમારા મનમાં શંકા પડે તો ડિસ્ક્રિપ્શન કોમેન્ટમાં લખીને મોકલો, હું તમને ઉત્તર પણ આપીશ. મારો ઈરાદો અને આશય એક જ છે કે જગતના લોકોને સાચી વસ્તુનું જ્ઞાન કરાવવું. એમને માનવું ના માનવું એમની મનની મરજી, સ્વીકારવું ના સ્વીકારવું એમની મનની મરજી, એ પ્રમાણે ચાલવું ના ચાલવું એમની મનની મરજી. કારણ કે હું કોઈનું ભાગ્ય નથી બદલી શકવાનો. અને ભગવાને પોતે કહ્યું છે કે મમ માયા દુરત્યયા, જેમની આંખો ઉપર માયાનો પડદો જ પડી ગયો છે એ પડદો હું કેવી રીતે ખોલીશ? એને પોતે જ ખોલવો પડશે.
તો મારા ભાઈઓ, આપણે ભગવાનને મળવાની, રૂબરૂ મળવાની પ્રાપ્ત અથવા તો એમની સાથે હાથ મિલાવવાની, અથવા તો ભગવાને ભગવદ્ ગીતામાં ત્રણ શ્લોકોમાં કહ્યું છે કે મારામાં ભળી જાય છે અને મારા રૂપ બની જાય છે, તો ભગવાનમાં ભળી ભગવાન રૂપ બની જવાનું આપણે નિશ્ચય કરીએ. જે નથી એવી વિનાશી વિકારી વસ્તુઓને શું પ્રાપ્તિનો નિશ્ચય કરીને બેઠા છીએ? અરે જાગો, તમારા અંતરાત્માને ઢંઢોળો. અરે થોડું તો વિચારો. શું બાબાને મહાત્માઓના પ્રવચનો સાંભળવા જઈ ને પાછા આવીને જે છો એ જ કરવા માંડો છો? ક્લિક સેવ એન્ડ ફરગેટ એવું ના કરતા અને પાર વારંવાર સાંભળજો. અને જો તમારે વાંચવાનો, અરે સાંભળવાનો ટાઈમ ના હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં લખીને આપ્યું છે, વાંચી લેજો. બે પાંચ વાર વાંચો, દસ વાર વાંચો. આ શ્લોકો યાદ ના રહે તો એમાં લખેલા મળશે. પણ પરમાત્માની પ્રાપ્તિનો ઉદ્દેશ બનાવો. અને હજી બીજા સારા વિડીયો આવવાના છે. તો જો તમને એવું લાગતું હોય કે તમારે આ જ્ઞાન યજ્ઞમાં જોડાઈને સિરીઝ કન્ટિન્યુ કરવી છે તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કે જેથી તમને દરેક વિડીયોમાં નોટિફિકેશન મળે. હું રેગ્યુલર ઇન્ટરવલે વિડીયો મૂકતો જઈશ. તો આપણે નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.